નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીના અનુસંધાનના ભાગરૂપે Vadodara શહેર પોલીસ દ્વારા કઈ કઈ અને કેટલી ટીમો કઈ જગ્યાએ કામગીરી કરશે તે વિશે Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર દ્વારા માહિતી આપવામાં આવી.
18થી 22 ઓક્ટોબર સુધી દીપાવલીના ઉજવણી થનાર છે. આ પીરિયડ દરમિયાન શહેરમાં ઇકોનોમિક એક્ટિવિટીમાં ખૂબ વધારો થાય છે, જેના લીધે ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને પણ સક્રિય બનાવવાની શક્યતા રહે છે અને ધ્યાને રાખીને Vadodara શહેર પોલીસ દ્વારા એડવાન્સ પ્લાનિંગ અને એક્શન પ્લાન ઘડવામાં આવ્યું છે. આના ભાગરૂપે આપણે જે જ્વેલરી શોપ, એમાંથી ગોલ્ડ, સિલ્વર, ઓર્નામેન્ટ્સ વગેરેના વેચાણ થાય છે, એ જ રીતે ટેક્સટાઇલ શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટથી પણ નવા કપડાં ખરીદવાની જે પરિવારો આવીને એક્ટિવિટીઝ કરે છે, આને ધ્યાને રાખીને સુરક્ષા વ્યવસ્થાને સદૃઢ બનાવવા માટે એમના સાથે મિટિંગોનું આયોજન કરી એમના ઇન્ટરનલ સીસીટીવી કેમેરા સિસ્ટમ સુધારવા, સ્ટોરેજ વગેરે ચકાસણી લેવા, એમના પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના કર્મચારીઓ હોય તો એમને સતર્ક કરવા અને એમના પ્રિમાઇસીસમાં કામ કરતા તમામ કર્મચારીઓને સુરક્ષા સંબંધિત એડવાઇઝરીઝથી અવગત કરવા અંગે આપણે એમને મિટિંગમાં જાણ કરી છે. એ જ રીતે ટેક્સટાઇલ ટ્રેડર્સ અને અન્ય એસ્ટાબ્લિશમેન્ટના પણ એસોસિએશનના પ્રતિનિધિઓને સાથે રાખી માર્કેટ વિસ્તારમાં રાખવાની થતી કાળજીઓ અને પોલીસ અને એસ્ટાબ્લિશમેન્ટ વચ્ચેના સંકલન અને સાથ સહકાર અંગેનું પણ વિગતવારનું ચર્ચાઓ એસીપી, ડીસીપી અને થાના અમલદાર સુધીના અધિકારીઓ આ પ્રકારના બેઠકોનું આયોજન કરી રહ્યા છે. સાથે સાથે સમગ્ર શહેરમાં આપણા સુરક્ષા વધારવાની દ્રષ્ટિથી આપણે ચેકપોસ્ટને એક્ટિવેટ કરી છે. વારંવાર સ્થળ બદલી બદલીને આપણા સરપ્રાઇઝ વાહન ચેકિંગોની આયોજન કરી રહ્યા છે, જેથી કરીને ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના મુવમેન્ટને ડિસ્ટર્બ કરી શકીએ. સાથે સાથે આપણે મેન્ટર પ્રોગ્રામ અંતર્ગત 600થી વધારે આઈડેન્ટિફાઈડ ક્રિમિનલ્સને ઉપર 1 ટુ 1 પોલીસની નજર રાખવા માટેનું પણ આયોજન કર્યું છે. તો આવા ક્રિમિનલ એલિમેન્ટ્સ પોતાના જગ્યાએ છોડે નહીં અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાય નહીં તે માટે પોલીસ દ્વારા ખૂબ અટેન્શન અને પ્રિવેન્ટિવ મેજર્સના ભાગરૂપે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
જી સર, જે રીતે વાત કરીએ કે ગીચ વિસ્તાર હોય છે, જ્યાં આંગળીયા પેઢીઓ મોટી મોટી આવેલી છે, સાથે જ મોટી બેંકો આવેલી છે, ત્યાં ગઠિયાઓની ખાસ ચહલ પહલ રહેતી હોય છે. એવા વિસ્તારોમાં Vadodara શહેર પોલીસ કેવી રીતે કામ કરતી હોય છે?
આંગડિયા પેઢીઓ અને અન્ય બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સને પણ આ મિટિંગોમાં પણ આવરી લેવામાં આવી છે. એમને પણ આ અંગે સૂચના અને માર્ગદર્શી જે સિક્યુરિટી એડવાઇઝરીઓ આપણે આપી છે. સાથે સાથે જે બિઝી માર્કેટ વિસ્તારો છે, ખાસ કરીને ફોર વાલ્ડ સિટી વિસ્તારમાં આપણે ત્યાં પોલીસ પેટ્રોલિંગ સતર્ક કરવામાં આવી છે. પબ્લિક એડ્રેસ સિસ્ટમથી જનજાગૃતિ માટેના, અવેરનેસ માટેના કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે અને પોલીસની ફૂટ પેટ્રોલિંગ અને હાજરીથી આવા તત્વોને દૂર રાખવા અંગેનો પ્રયાસ પણ થઈ રહ્યું છે. સાથે સાથે ના નોન ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના એક્ટિવિટી ઉપર નજર રાખવા માટે ડ્રોન કેમેરાથી આપણા સર્વેક્ષણ, CCTV camera command and control સેન્ટરથી આવા એલિમેન્ટ્સ ઉપર નજર, સાથે સાથે તમે જોયું છે છેલ્લા કેટલાક દિવસોથી ક્રિમિનલ એલિમેન્ટ્સ હોઈ શકે એવા વિસ્તારોમાં આપણે સર્ચ ઓપરેશનનું, કોમ્બિંગ ઓપરેશનનું પણ આયોજન કર્યું છે. આ પ્રકારની એક્ટિવિટીઝ પોલીસ તરફથી ચાલતી જ રહેશે. સાથે સાથે આપણે કેટલાક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં માઇગ્રન્ટ લેબર જગ્યા છોડીને જાય છે. આ પ્રવૃત્તિ દરમિયાન કેટલાક એલિમેન્ટ્સ ફાયદા લઈને ગુનાહિત પ્રવૃત્તિમાં પણ ઇન્વોલ્વ થવાની શક્યતા રહે છે, જેથી શહેર પોલીસ ઇન એન્ડ આઉટ તથા પ્રવેશ નિર્ગમન દ્વારો ઉપર આપણા સતર્ક રહીને આવા તત્વોના પ્રવૃત્તિઓ ઉપર પણ ખાસ નજર રાખી રહી છે.